સંશાયન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે શરૂ કરાયેલી આ પહેલ અંતર્ગત શહેરના આશરે પિસ્તાલીસ હજારથી વધુ દ્વિચક્રી વાહન ચાલકોને ગળાના રક્ષણ માટે નિઃશુલ્ક સુરક્ષા કવચ વિતરિત કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે અભિયાન દ્વારા તહેવારના ઉત્સવમાં સુરક્ષાનો સમન્વય સાધવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે આ વર્ષે જનજાગૃતિ અભિયાનમાં વડોદરા શહેર ટ્રાફિક પોલીસ પણ સહભાગી થઈ છે જે અંતર્ગત ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમ દરમિયાન વાહન ચાલકોને પતંગની ઘાતક દોરીથી બચવા માટે ગળામાં સુરક્ષા પટ્ટી અથવા જાડો રૂમાલ બાંધવા તેમજ હેલ્મેટનો નિવાર્ય ઉપયોગ કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું હોસ્પિટલના સંચાલકોએ ભારપૂર્વક જણાવ્યું હતું કે ઉત્તરાયણનો આનંદ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આ સુરક્ષા કવચ એકર સુરક્ષા કવચ તરીકે પુરવાર થશે સમાજમાં સુરક્ષિત વાહન વ્યવહાર અને સાવચેતીનો સંદેશ ફેલાવવા માટે હોસ્પિટલ અને પોલીસ પ્રશાસન દ્વારા સંયુક્ત રીતે નાગરિકોને અપીલ કરવામાં આવી છે આ અભિયાન આગામી દિવસોમાં શહેરના વિવિધ મુખ્ય ચાર રસ્તાઓ અને ટ્રાફિક પોઈન્ટ્સ પર કાર્યરત રહેશે જ્યાં સ્વયંસેવકો દ્વારા વાહન સુરક્ષા સાધનોનું વિતરણ કરવામાં તંત્રના આ પ્રયાસને વડોદરાના નાગરિકો દ્વારા બિરદાવવામાં આવ્યો છે જે સુરક્ષિત તહેવારની ઉજવણી માટે એક સીમાચિહ્ન રૂપ પગલું સાબિત થશે સંકલનમાં સનસાઈન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા જે આવું સરસ ઇનિશિયેટિવ ચાલુ કર્યું છે એમના માટે એમની ટીમને ખૂબ ધન્યવાદ આપું છું ઘણા